ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં અને આજે આપણા પાટામાં મીઠું ભેગું કરવાનું કામ ચાલુ છે. અહીંયાથી લઈ અહીંયા સુધી અત્યારે મીઠું ભેગું કરી નાખ્યું છે અને અહીંયાથી અહીંયા સુધી મીઠું ભેગું કરવાનું બાકી છે. આ રીતનું ટ્રેક્ટર દ્વારા મીઠું ભેગું કરવામાં આવતું હોય છે. એક બાજુ ત્રણ જણા હોય અને બીજી બાજુ પણ ત્રણ જણા, મતલબ બંને બાજુ એક એક ટ્રેક્ટર રાખવામાં આવતું હોય છે. તો આ રીતનું મીઠું મતલબ ભેગું કરવામાં આવતું હોય છે. આ રીતનું ત્યાં સુપડું મૂકી દેવાનું અને પછી વજન રાખીને એનાથી જે રાઢું ઓટોમેટિક જે ટ્રેક્ટરથી ખીચાતું હોય તો આ રીતનું મીઠું ભેગું થતું હોય છે. જો ઓલી બાજુ પણ એ રીતના જ હોય છે. જો મીઠું પણ બહુ વધારે સફેદ છે. આ રીતના આપણા ગીધર કાકા માવો બનાવી રહ્યા છે. લાઈક કરો, ફોલો કરો. આ રીતનું.